ડેડાણના સરપંચ સહિત સો કાર્યકર્તાઓ સાથે કર્યો કેસરીઓ અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સતરિયા સમર્થનમાં કોંગ્રેસ તૂટી ખાંભા તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભરત સખવાડા ભાજપમાં જોડાયા લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના કાર્યકર્તા સંમેલન સમારોહમાં કોંગ્રેસને લપડાક આ કાર્યક્રમમાં દિલીપ સંઘાણી ધારાસભ્ય જેવી કાકડિયા જનક આવ્યા હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઈમ ન્યૂઝ ધારી કાર્યકર્તા સંમેલન યોજાયું હતું કાર્યકર્તા સંમેલન વિશે વાત કરજો અને જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જે કાર્યકર્તા છોડાયા શું કહેશો આ બાબુ આજે ખાંભા તાલુકાનું ભાજપ પરિવારનું સંમેલન માની શ્રી આપણા ગુજરાતના અને ભારતના સહકારી ક્ષેત્રના મોટા પ્રણેતા એવા દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને આજે મળેલું હતું એમાં ધારાસભ્ય તરીકે હીરાભાઈ સોલંકી કાઠીના ધારાસભ્ય તરીકે જનકભાઈ ઉપસ્થિત પાર્ટીના તમામ આગેવાનો જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને બધાની ખાંભા તાલુકાના નાના મોટા તમામ કાર્યકરો દરેક ગામડામાંથી જ્યારે ખાંભા તાલુકા ભાજપ પરિવારના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને માનની શ્રી ભરતભાઈ સોતરિયા ઉમેદવાર તરીકે એને સમર્થન આપ્યું અને વધારેમાં વધારે લીડે ભરતભાઈ જીતે એના માટે સૌ સૌ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને વધારેમાં વધારે લીડ ભરતભાઈને મળે એવા પ્રયાસો કરી રહ્યા છે આજે ખાસ કરીને ખાંભા તાલુકામાં જે કોંગ્રેસના જૂના કાર્યકરો એનો કે ખાંભાના સરપંચ અને એની આખી બોડી એ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે અને જિલ્લા પંચાયતના સભ્ય માનની શ્રી બોરીસાગર એ પણ આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે ત્યારે એકસોથી ઉપરના કાર્યકરોએ આજે જે ભાજપમાં પ્રવેશ કર્યો છે એને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ અમારા દૂધમાં સાકર સાકર ભરે એ રીતે ભળી જઈ અને ભાજપ સાથે કામ કરી અને ઉમેદવારને સખત સારામાં સારી લીડથી જીતાડવા માટે બધા પ્રયત્નો કરવાના છે